વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં મહાનગરપાલિકાના જળ પુરવઠા વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. માંજલપુર રમતગમત સંકુલ પાસે પાણીની ટાંકીની સફાઈ પ્રક્રિયા દરમિયાન સુરક્ષાના સાધનો કે આળસ વિના ખુલ્લી રાખવામાં આવેલી પંદર ફૂટ ઊંડી ગટરની કુંડીમાં ખાબકતા એક આશાસ્પદ યુવકે પોતાનો જીવ ગુમાવ્યો છે. રાત્રિના અંધકારમાં સર્જાયેલી આ દુર્ઘટનાને પગલે સમગ્ર પંથકમાં પાલિકા તંત્ર વિરુદ્ધ ભારે રોષ અને આક્રોશની લાગણી વ્યાપી ગઈ છે. આ કમનસીબ ઘટનાની વિગત અનુસાર, મૃતક યુવકની ઓળખ વિપુલસિંહ ઝાલા તરીકે થઈ છે, જેઓ નિવૃત્ત નાયબ પોલીસ અધિક્ષકના પુત્ર હોવાનું જાણવા મળ્યું છે. પાલિકા દ્વારા ટાંકીની સફાઈના ગંદા પાણીના નિકાલ માટે ગટરનું ઢાંકણું ખુલ્લું રખાયું હતું, પરંતુ ત્યાં કોઈ ચેતવણી આપતા બોર્ડ કે સુરક્ષા વાડની વ્યવસ્થા કરવામાં આવી ન હતી. યુવક મોડે સુધી ઘરે પરત ન ફરતા પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી, જે દરમિયાન ગટરના પાણીમાં યુવકના પગરખા તરતા જોવા મળતા અગ્નિશમન દળને જાણ કરવામાં આવી હતી. અગ્નિશમન દળના જવાનોએ દસ મિનિટની જહેમત બાદ યુવકને બહાર કાઢી હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. સ્થાનિક રહીશો આ ઘટનાને અકસ્માત નહીં, પરંતુ તંત્રની બેદરકારી ગણાવી રહ્યા છે. લોકોનો આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટર અને જવાબદાર અધિકારીઓની લાપરવાહીને કારણે એક નિર્દોષ નાગરિકે જીવ ખોવાનો વારો આવ્યો છે. હાલ માંજલપુર પોલીસ મથકે અકસ્માતે મોતનો ગુનો નોંધી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. ઉચ્ચ સત્તાધીશોએ આ મામલે તપાસ કરી જવાબદાર કર્મચારીઓ સામે કડક શિક્ષાત્મક પગલાં લેવાની ખાતરી ઉચ્ચારી છે.